લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી ન્યારી. દોસ્તી નામે સમ ખાધા એવી ભાઈબંધી અમારી.
આ હું ચાલુ કર્યું છે, બંધ કરો તમારું આ બધુંય. હું આ દોસ્તી દોસ્તી મંડાય પડાસ.
અરે ભાઈબંધીની વાત છે ભૂરા, ભાઈબંધીની આ સંબંધ ભલે લોહીનો નો,
ભાઈબંધી ભાઈબંધી, એટલો બધો એનો પ્રેમ ઉભરાઈ ગયો તમને.
દોસ્તાની તો યાદ આવે જ ને. અડધી રાતે કા
દોસ્તારની યાદ આવે, આખો દી પડાન પાથરા હારે રે, યાદ કેમ આવે તમને તોય એની? અમારી કોઈ દી યાદ ન આવી, કોઈ દી ફોન ન કર્યો અમને તો કે મને તારી યાદ આવે છે એમ.
આખો દી તું કામે કેમ હારે પડ્યા પાથરા? હાંજે
હાંજે પડાન પાથરા જ હોય તમારા દોસ્તાર, બરાબર?
આ એમ કે હાંજે, પણ હાંજે હારે હોય ને, પણ એમ થાય કે આખો દી હારે હતા તો કેવી મજા આવે. હાંજે હારે હોય તો એટલી મજા આવે.
આખો દી નકરા વિડીયો કોલ કર્યા કરે. હાલી નીકળાશ તે.
મારી પાસે ટાઈમ ન હોય બકા.
હા, એ તો મને ખબર છે, હું આવું એટલે ફટનારાના નીકળી જાવ છો. હાલી નીકળા તે, અમને જાણે કઈ ખબર જ નથી પડતી.
કેટલું દુઃખ તારી હારે ઈશા, તું તારી હારે કેટલું દુઃખ હોય મને, તું આય ત્યારે જ નીકળી જાઉં.
એક ઢીકો મરીને ફેરવીને હમણાં તમારા દોસ્તારનું ડાસું ફેરવી નાખી તમારા હારવાર.
નહીં, આ તો પ્રેમની વાત, કાંઈ વાંધો નહીં, પણ દોસ્ત તારી.